મારો પ્રચાર કરવો નહીં. મનને કશું સ્પર્શે નહીં એ માટે સાધન જોઈએ, અને આવું સરળ સાધન એ ભગવાનનું નામ સ્મરણ છે. આ એવું સરળ સાધન છે, યોગ વિદ્યા કે બીજા કોઈ પણ સાધન કરતાં સરળ છે. સંસાર વ્યવહારમાં એટલા બધા અટવાયેલા હોઈએ છીએ કે શાંતિ કે કશું હોતું નથી. એટલે ગુરુ મહારાજે આ બતાવ્યું છે અને આજ્ઞા કરી છે કે જે આવે તેને બેસાડવા, પ્રચાર કરવો નહીં. તમે પણ પ્રચાર કરશો કે અતિશયોક્તિ કરશો તો મારું ખૂન કરો છો એમ ગણાશે. તમે પ્રેમને કારણે કરો છો, પણ ખરી રીતે મારું ખૂન જ કરો છો. તમે લાગણીથી બોલો પણ અતિશયોક્તિ થયા વગર રહે નહીં. એના કરતાં પ્રેમથી સોંપેલું કામ કરો, તમારા વિકાસ માટે કરજો. ગણતરીથી કર્યું કે કશાક ખ્યાલ કે વિચારથી કર્યું તો તે નકામું છે. કોઈ વિકાસના હેતુથી કરશો તો જુદી વાત. નામ સ્મરણથી સંસારના બધા વિઘ્નો, અશાંતિ વગેરે ભૂલાય છે, એની ખુમારી ટકે. પ્રારબ્ધે કરીને મળવાનું આ સ્થાન ઊભું કર્યું છે. તમારે ખાતર નહીં, મારા પ્રારબ્ધ ખાતર કર્યું છે. હું બોલવાનું કરું છું, પ્રેમ કરું છું, દિલથી હલું છું, ચલું છું, એ સત્ય કહું છું, એ સત્ય કરું છું. મારું કોઈ બગાડશો એની મને બીક નથી. કોઈ બગાડશે તો ભગવાન બગાડે છે એમ માનીશ. તમને ઝાંખી થાય તે પણ ઉચ્ચ પ્રકારનો આનંદ છે. હરિ ઓમ.